ભાભરમાં સ્પેશિયલ જુગાર ટીમ બનાસકાંઠાની સફળ રેડ. ભાભરમાં જુગાર રમતા આઠ જુગારીયાઓ ઝડપ્યા, એક નાસી ગયો. ભાભરમાં સ્પેશિયલ જુગાર ટીમ બનાસકાંઠાની સફળ રેડ. ભાભરમાં જુગાર રમતા આઠ જુગારીયાઓ ઝડપ્યા, એક નાસી ગયો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ધાણી પાસા, ક્રિકેટ સટ્ટો, ગંજીપના તથા અન્ય કોઈ જુગાર ધારાની વ્યાખ્યામાં આવતા કોઈ પણ જુગાર ધામ ચલાવતા હોય તેવા કિસ્સામાં તેના પર નિયંત્રણ લાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે. આ સ્પેશિયલ ટીમ દ્વારા ભાભર ટાઉનમાંથી ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપના વડે તીન પત્તીનો પૈસાનો હાર જીતનો જુગારધામ કરવામાં આવી રહ્યો હતો, જેના પર રેડ કરવામાં આવેલ. રેડ દરમિયાન સ્થળ પરથી રોકડા રૂપિયા એકવીસ હજાર આઠસો તથા ગંજીપાના નંબર બાવન તથા મોબાઈલ નંબર છ કિંમત રૂપિયા પચીસ હજાર પાંચસો એમ કુલ મળીને રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આઠ જુગારીઓને ઝડપી પાડ્યા છે. તેમજ રેડ દરમિયાન એક ઈસમ નાસી ગયો હોવાથી ફરિયાદી assistant police constable Sanjaysinh Vaghela, special જુગાર ટીમ પાલનપુરવાળાએ ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી, જેની વધુ તપાસ પીએસઆઈ એનપી સોનારા દ્વારા હાથ ધરવામાં આવી છે. પકડાયેલા જુગારીઓના નામ જોઈએ તો જગદીશભાઈ શાંતિલાલ જયસ્વાલ, પીરુભા વંદનસિંહ રાઠોડ, આઝમખાન મજીદખાન સિપાઈ, આબિદ ખાન સરવર ખાન નાગોરી, રાજેશભાઈ બાબુભાઈ પરમાર, વિપુલસિંહ હમીરસિંહ રાઠોડ, બાબુભા જસવંતસિંહ રાઠોડ, બળદેવસિંહ હાહજીજી ઠાકોર, મધુભા વલ્લુભા રાઠોડના નામ ખુલવા પામ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.